અરે રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? જી હા, મજામાં જ હોવ ને, કારણ કે હાથે માથે વહી ગઈ છે અને હવે પિતૃ મહિનો ચાલુ થઈ ગયો છે. તો પિતૃ મહિનો ચાલુ થઈ ગયો હોય તો જે કઈ આપણા કપાસની માલિપા સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકથીરી, કુકડ અને સુસ્યા આવે છે તો એને પણ હરાદમાં ભેળવી દેવાની છે. આપણા પાકની માલિપા હોવી જોઈએ નહીં. તો એના માટે શું કરવું જોઈએ? તો કે ભાઈ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા પંપે પચાસ એમએલ લખી આપી દેવાનું, એટલે સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકર ને સુસા આટલી બધી વસ્તુ આમાં જતી રહે. પંપે પચાસ એમએલ લખી આપવાનું છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, પંપે પચાસ એમએલ લખીએ પ્રોફેનોફોસ ફરજિયાત આપતા જજો. શું કામ? કારણ કે કપાસમાં આવતી ગુલાબી ઈયળ હોય હોય કોઈ પણ ગુલાબી ઈયળ આપણે આવતી હોય, બરાબર છે, તો ગુલાબી ઈયળ છે, ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા અને ફૂદા છે એને પણ સારો એ કંટ્રોલ કરશે. અને મિલીબગ હોય તો મિલીબગને પણ સારી રીતે કંટ્રોલ કરશે. એટલા માટે પંપે પચાસ એમએલ લખીએ પ્રોફેનોફોસ અવશ્ય જરૂરી છે. એટલે કોઈ ખેડૂતને એમ ન લાગે કે એક દવાને બધી જીવાત મરી જાય છે તો પ્રોફેનોફોસ શું કામ આપણે નાખવું જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રોને કહી દી કે ભાઈ પ્રોફેનોફોસ જો તમારે ન નાખવું હોય, બરાબર છે, તો તમે સિગ્મા કંપનીનું જે ઢાલ આવે છે પંપે પચાસ એમએલ લખે ઢાલ આપી શકો છો. શું કામ ભાઈ પંપે પચાસ એમએલ લખે ઢાલ આપવું જોઈએ? કારણ કે આ ઢાલ આપવાથી છોડવો તમારો કપાસનો પાક છે એ વીસ થી પચીસ દિવસ સુધી કડવો થઈ જાય, કડવું થઈ જાય, એટલે કે રોજડા, ગાવડા, ભૂંદરા, ખૂટિયા હોય ને તો એ પણ નહીં આવે અને જે કાંઈ જીવાત હશે આ બધું મારી નાખશે, આવાય નહીં દે. અને કોક આવી ગઈ હશે ભાગ્યે, કારણ કે આપણે જે કાંઈ કપાસિયા સોંપ્યા છે એમાં સાડી ચારસો ગ્રામ બીટી છે અને પચીસ ગ્રામ નોન બીટીના કપાસિયા છે. તો નોન બીટીમાં કદાચ વહેલા હાર આવવાનું જીવાતને આવવાનું થાય તો એને માટે આ જે દવા છે અક્ષર કામ આવશે. એટલે કે તમારે એને કડવું રાખશે, એટલે કે ખાય અક્ષર નહીં આવે, આંટો મારે વયા જાય, બરાબર છે. એવી જ રીતે તમને ફર્સ્ટ ક્લાસ આમાં બંનેમાં સારું એવું પરિણામ મળશે અને લાંબા ગાળાનું પરિણામ તમને એમાં મળશે. જે ખેડૂત મિત્રોને કદાચ ઢાલ ન વાપરવું હોય અને એવો કોઈ પ્રશ્ન ન હોય, એ ખેડૂત મિત્રો તમને કોઈ પંપે જે નિકાવો આવે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું, જેમાં કોરાજન અને લેમડા સાહેલોથ્રીન બે ભેગું આવે છે, પંપે દસ એમએલ લખે આ બંનેનો પણ તમે ઉપયોગ કરી શકો છો સારી રીતે. એટલે કે જે કાંઈ ઈયળો આવે છે, બરાબર છે, લીલી છે, લશ્કરી છે, કાબરી છે, ગુલાબી છે, બરોબર છે, ગમે એવી ઈયળ આવતી હોયની બધી તમને કહું ઈ આ જે ભાદરવા મહિનામાં પિતૃ મહિનો છે, હરાજ શરૂ થાય ને ત્યારે એમાં હારવાર હરાજમાં ભળી જાય. એટલે કે આ બંને વસ્તુ નાખો એટલે કે ગમે એ પ્રકારની ઈયળ હોય, લીલી હોય, લશ્કરી હોય, કાબરી હોય, ગુલાબી હોય, હીરાફૂંદી હોય કે પછી લીલી સાસડી, સફેદ સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકર ને સુસા હોય તો પણ આ બધી વસ્તુ એક જ હારે કંટ્રોલ થઈ જાય અને લાંબા સમય માટે તમને આનું પરિણામ મળે છે. એટલા માટે ખેડૂત મિત્રો ખાસ કે ટોલ ફેરામાંથી પચાસ એમએલ લખે અને નિકાવામાંથી દસ એમએલ લખે તમારે આપવાનું છે, બરાબર છે. તો હવે જે ખેડૂત મિત્રોને ખાતર નાખવાનું હોય તો એમોનિયમ સલ્ફેટ સોળ ગુઠાના વીઘા પ્રમાણે પંદર કિલો અને વીઘે પાંચ કિલો લેખે તમારે મલ્ટીવિટા ઝીંક આપવાનું છે. શું કામ મલ્ટીવિટા ઝીંક? કારણ કે આની અંદર જે તત્વો આવે છે zinc, manganese, copper, boron, iron, લોહ તત્વ, મેનિપ્લોડમ અને સલ્ફર, બરાબર છે, જેથી કરીને તમારા પાકને પૂરતું પોષણ મળે, પૂરતો પાક તમારો કુમાશ મારે અને પાકને કોઈ પણ ખોરાકની તાણ ન રહે તો તમારો પાક ફાલમાં સારો રહે, ફાલ ખરે નહીં અને એકદમ વરસાદનું વાતાવરણ હોય કે થોડેક ગરમીની હિસાબે તણાવ થઈ ગયો હોય તો એમાં પણ તમને સારું એવું પરિણામ મળે. જેમ આપણે હાડુભાઈના ઘેરે ગયા હોઈએ અને શેરો બનાવ્યો હોય ને પછી આપણે જેમ ટબ્બા રેખા થઈને એમ કપા પણ આપણો ટબ્બા રેખો થઈ જાય. જે ખેડૂત મિત્રોને ફાલ બેહારવો હોય તો જે ખેડૂત મિત્રોને કપાસ સાઠ દિવસ પ્લસનો થઈ ગયો હોય, સાઠ દિવસ પ્લસનો થઈ ગયો હોય એટલે કે એની એક ઉંમર હોય, એ ઉંમરે તમે એને વ્યવહાર કરાવી દો, લગ્ન કરાવી દો એટલે હાઈ ક્લાસ આમાં કપાસના પાકમાં ફાલ આવી જાય. એટલે કે સતત બે થી ત્રણ સ્પ્રે ફલમ ગોરોના તમે પંપે પચીસ એમએલ લેખે કરી શકો છો અથવા ગોદરેજના ડબલના પંદર એમએલ લેખે તમારે ત્રણ છંટકાવ ફરજિયાત કરવાના, બરાબર છે. આ બંને દવા તમારા નજીકના વિસ્તારમાં તમને મળે, તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે ઠેકાણે તમને આ વસ્તુ વસ્તુ મળી રહે ખરી, એટલા માટે લઈ લેવાનું છે. તો ફાલમાં યાદ રાખવાનું છે, ફલમ ગ્રો પંપે પચીસ એમએલ લેખે બે થી ત્રણ વખત આપી દેવાનું છે આઠ દસ દિવસના ગાળે. અને જે ટોલ ફેરા છે એ પંપે તમારે પચાસ એમએલ લેખે આપવાનું છે, એટલે કે જે કાંઈ જીવાત છે એ બધી મારી નાખે. અને જો તમે પંપે દસ એમએલ લેખે નિકાવો આપો તો જે કાંઈ ઈયળો છે એટલે બરોબર છે એ બધી જ પ્રકારની ઈયળોનું એક સાથે કંટ્રોલ કરી શકે. આ જે નિકાવો છે એ તમે સોયાબીનમાં ઉપયોગ કરી શકો, તલ હોય, મગ હોય તો એમાં પણ ઉપયોગ કરી શકો છો, એરડા કેળા હોય તો એરંડામાં પણ ઉપયોગ કરી શકો છો, મગફળી હોય તો મગફળીમાં પણ દસ એમએલ લેખે તમે આનો ઉપયોગ કરી શકો છો. સાથે ફાયદો એ છે આમાં કે લેમડા સાહેલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા ઝેડસી ફોર્મ્યુલેશનમાં આવશે, એટલે કે એળ તો મરી જાય પણ એના ઈંડા હોય, બસ્સા હોય કે ઓલા ફૂદા તમને આવી જાય તો ફૂદાને પણ સારી રીતે કંટ્રોલ કરી લેશે. એટલે કે બધાને એકારે બથમાં ભરીને તમને કોઈ નાખ્યા હોય દરિયામાં, એટલે આપણે પછી માથાકૂટ રહે નહીં. એટલા માટે આ બંને વસ્તુઓનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. તો આપણે ખેતી કા સાગરમાં આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ખેતીવાડીની સારી એવી માહિતી મળી રહે. કોઈ ખેડૂતને એવું ન થવું જોઈએ કે એક કંપનીનું વધારે કહેશે, કંપનીનું હું વધારે ક્યારેય નથી કહેતો, પણ આપણને પરિણામ મળવા જોઈએ, બરોબર છે. દવાથી જેવા જોવે એવા પરિણામ ન આવે. સાંભળજો મારી વાત કાન ખોલીને, દવાથી જેવા જોવે એવા પરિણામો ન આવે, પરંતુ જે સાટવા વાળો વ્યક્તિ હોય એ બહુ વ્યવસ્થિત રીતે સાટે, પૂરા માપથી સાટે, પૂરા પપથી સાટે, પૂરા પ્રમાણમાં દવા નાખે અને એક હરખી દવા છટાય તો રિઝલ્ટ પણ લાંબુ આવે, તમે નાખેલા પૈસાનો સદુપયોગ પણ થાય અને વારા ઘડીએ દવા તમારે સાટવી પડે નહીં. અને લાંબા સમય માટે જો તમને રિઝલ્ટ રહે, બરાબર છે, તો તમે કપાસ સોંપવો હોય અને ખેવો ત્યાં સુધીમાં જો તમે બાર પંદર છંટકાવ કરતા હોય, બરાબર છે, તો હાટા છંટકાવે તમારે એમાંના ગોટો વળી જાય. એટલા માટે દવા છાંટવાનું મહત્વ અતિશય વધારે છે. અને અમારે અત્યારે વરસાદ ચાલુ છે, તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ જરા જણાવજો, કમેન્ટ કરજો. બાકી રામ રામ ને સીતારામ. હાડુભાઈ રે ઓલે તમ તારે જઈ આવો તમ તારે, અને નકર ગણપત દાદાના લાડવા ખાવા તો જવાનું છે આપણે ગણેશ વચમાં. જય જવાન, જય કિસાન.